મેલડી એક જ. વાહ સરસ. જોકે અહીંયા સ્ટેજ માથે બેઠો છું અને કોઈ ખોટી બોલવાની વાત નથી. કાળિયાની બીરવાળી મેલડી સાંભળતી છે. એકવાર મારા બેનને ધૂણાવા છે ને મારે દિલથી ગાવું છે. આ મેલડી સાંભળતી છે. Haresh Raval ખોટું બોલતો છે. મેં એમને ધૂણતા, મારે સંજયભાઈ ગાતા હતા ને મેં એમને ધૂણતા જોયા છે. કારણ કે હરિયો જે તે નથી, મેલડીને ઓળખવા વાળો હરિયો છે. બધા સમયમાંથી નીકળેલો છે. બધા સમયમાંથી હું નીકળેલો છું, એમાં કાંઈ બાકી નથી. બધી જાતના વાજા વગાડ્યા છે. હા, બે બે કાળીએ વગાડ્યું ને 100 કાળીએ વગાડ્યું, આ બધું એવું છે. કારણ મેલડીની માયા લાગી, એમાં મારી કાળીએ બીડવાળી મેલડી ભાઈઓ, તને કેમ મનાવું, તને કેમ રીઝાવું મારા સાયર? કોઈ અધિકારીઓની માયા મુકતી નહીં. અમારે તારાપુર વાળા મામા અશોક બાબુ પ્રિન્સને 1551 રૂપિયા આપી અને વધાવે છે. વધાવો જોરદાર તાલીથી. બાપો બાપો, એ અમારી મેલડી જાજુ દે. કારણ હવે એવું લાગે છે કે માતા મેલડી શાક શાક ઊભી છે ભાઈ. કારણ મારી કાળિયા બિલની મારી જાગુબેનની મેલડી કીધી કે બાપ મારી મેલડીનું નામ ન લેવાય એટલું તો નહીં, પણ ખોટા હમ નો ખવાય ભલા માણા. મારો નાગણીનો ચારો કરાય નહીં, એ ભલે નાગણી ને ટપોરા એમ મેલાય નહીં, મેલાય નહીં. એ બાપ કાળિયા માથે મને મેલડીને કોઈ ટપોરો કરે ને, અને મારી દીકરી જો કદાચ મરી ગયેલા મળદા આવે ને, જો મરી ગયેલા મળદા માથે મારી મેલડીનું નામ લઈને હાથ મૂકે ને, અને કાળિયા બીડની મેલડી કે ભલામણા મરી ગયેલા મળદા નો બોલાવું ને, એ તેથી મારું મેલડીના ખાધેલા કોરિયા રામ હોય, કોરિયા રામ હોય. ઓ બરારા આ બધી ભાંગતી રાતની ગાયકી છે, માણા ફૂતેલા હોય તો જાગી જાય ઈ. હા, કાળજે વાગે મારે નિલેશભાઈ કે છે. અને એવા દાખલા છે હો ભાઈ, એમાં કાળિયા બેનની મેલડીનું નામ નો લેવાય ભલા માણા એક નહીં, અને મારો મેલડીનો ચારો કરે અને ગાંડા જેનું કોઈ ન હોય ને એનો ધણી તો હું મેલડી છું. ઓ ભલાય મારી ભલાય ધન છે મારી. અને મારી મેં તને ઓળખી ન કે, મેં તને ઓળખી, મારી તાકાત શું છે મારી? મારી ઓ તને ઓળખવા વાળા વ્યા ગયા મારી દેવી રી રી રી. માં માં જહો મારી જહો, ભલાય મારી કાળીયા બેનની નાગણી ભલાય. આય મારી દુનિયા દિયની જોતું નથી, એકવાર તારી ખમા પડી જાય ને એટલે દુનિયામાં કોઈ દી ક્યાંય માંગવું ન પડે. મારી મેલડી કે મને ઝૂકે ને, મારા નામને ઝૂકે નું મેલડી કોઈને ઝૂકવા દઉં દુનિયામાં મને કાળિયા બીડવાળી નાગણી લાગી જાય. વાહ વાહ, આ જાજી તો વાત શું કરી, પણ આ કાળિયા બીરવાળી મેલડી જાગુબેન ને મળી, પોતાના પતિદેવને કેન્સલ મટાડીને મેલડી મળી છે. પછી બાવણું ચાલુ છે ભાઈ. આહા કાપડે આવેલી અહીંયા આજે મોજૂદનો દાખલો છે. આ દુનિયા મૂકે પણ મારી દીકરીનું બાવણું મેલડી મેલી વહી જાવ, મારા નામનો બાવટો કારો થઈ જાય. આ બાપ, આ બાપ, કાળિયાના બીડવાળી કારી નાગણી દુનિયામાં મારી જાગુડી મન મેલડી ટકોરો કરે ને ગાંડા. મુનાભાઈ અમારે 2100 રૂપિયા અમારે પ્રિન્સના બર્થડે નિમિત્તે અને અમારે કાળિયા બિલ્લી મેલડીની જો કેન્સલ પીન મેલડી બે ગઈ ભલા માણા દુનિયામાં મેલડી રાજા બનાવી. હે તારો ડોક્ટર નો કરી દે ગાંડિયા, હું મેલડી જ્યાં ઢૂક માંડું ને હે એમને હું મેલડી એમને ભલા માણા જ્યાં ત્યાં બેઠી નો હોય, મારો મેલડીનો કદાચ કોઈ દીકરી ભરોસો રાખે અને ભલા માણા તારી ડોક્ટરની ફાઇલું બંધ નો કરાવું દુનિયામાં મન મેલડીને કોણ ઓળખે? ઓ મારો સરજન તું આ જેને તેને ન મળે સંજયભાઈ, કારણ કે હું કરતી હાલી નીકળીને પલની ખબર ન પડે. એ એના લાયક હોય તો એને નમાય, ન કરે એનાથી 100 ફૂટ સેટું રવાય. આ તો દુનિયા મારે ઈ મળે, મારી કાળિયા બીરવારી મેલડી મારે ને આખીઓ જગત મળે. અને જો કદાચ ગોઈતી મળી જાવ ને તો મને દીકરીના પોકારની મેલડીને કોઈ રાતે સપના બનાવી એ જગાડે જાગીને મારી દીકરી તારી મેલડી એ મળી. રાતે સપનામાં આવીને મારી જાગુબેન ને મેલડી જગાડે કે જાગ તારી મેલડી છો. તેથી મેલડીને એટલું કીધું હતું કે મારી દીકરીના કાપડામાં મારી કાળિયા બીડની મેલડી આવે ને તો મારી એમનો મેલડી જોતી નથી કે દુનિયામાં મારું સતર રાખી દે. એ મારી તારી ખમા જોઈ છે. દુનિયામાં રૂપિયા તો રહી રહ્યા મળશું, પણ તારી ખમા છે ને એટલે પેઢી દર પેઢી દુશ્મનની આંખું ફાટી રહેવાની મેલડી હો ભલા. નેહડા રામા મંડળ 1100 રૂપિયા પ્રિન્સના હાથમાં આપે છે. હા, અને છેલ્લે પેરામણી જે કાંઈ આપવી આપજો, કારણ હું કરતી હાલી નીકળી પલની ખબર ન પડે. ધર્મના આપણે યોગી હોય ને તો એને નમાય, નકર એનાથી છેટેથી પગે લાગી લેવાય. આપણે આનું ઓળખી નહીં અને આપણી તાકાત નથી. હે કારણ અત્યારની પ્રજા છે ને ભાઈ, બાયું સડાવે, બાયું સડાવે એનું ધર્મ નથી. રૂપિયાની દેવી નથી, દુઃખની દેવી. એ બસાના ખૂણે રોયા હોય મારી કાળિયાના પીરને લાગે.
બાબા આજે મોજૂદનો દાખલો છે હવા વાલીની મારી કાળિયા બીડની મેલડીની લાપસી ન કરે એટલે ત્યાં સુધી જગ્યા માથે મારી બીડની જગ્યા માથે હું મેલડી રહેવાનો કે બાપ, પણ મને તો મારો નાગણીનો ચારો કોરો નકર મારી મેલડીથી શેઠ આર્યો. માણા મારે ને એટલે અમે મેં એવા જોયા છે ભાઈ, માણા મારે એટલે એક દી બે દી પાંચ દી મહિને 100 મહિને રૂજાઈ જાય. પણ એ નબળો જાણીને મારી કાળિયા બીડ વાળી મેલડીને માનતો, નબળો જાણીને ધોલનો ઘા કર્યો એટલે આમ જો છેલ્લે છેલ્લે કહેવતમાં કીધું છે ને, ઈ ખાટલામાં પડ્યું પડ્યું મને મેલડીને ભારે નહીં મારો મેલડીનો માર. એ બાપ, મને કાળિયા બીડની નાગણી જો ખાટલામાં પડ્યા પડ્યા મને મેલડીને હંભારે ને તેથી એ હું દીકરીના પોકારની જાગુડીની મેલડી નો ભલામણ કે મારી આ દુનિયામાં તારી દયા છે અને દુનિયામાં મારી મેલડી એકવાર ડસે ને, હે કોઈને મારે નહીં, માં કોઈને મારે નહીં, મેલડી મારે નહીં. મેલડી મારવા બેહે એટલે પેઢી દર પેઢીયું ગાંડા પાકે, હે પેઢી દર પેઢીયું ગાંડા પાકે. ભલામણા ઈ મેલડી નો માર, ભલામણા એમનો મેલડી નો મારે. હે અને દુનિયામાં મારા વાલા વેરી મને ભાઈઓ મૂકી દે, એ મામા મૂકે, મારી મેલડી મને રાખને મૂકે લઈ. ઓ મારી અધૂરી અધૂરી, એ મને પાપને પાણી પડવા એ દેતી નહીં મારી મેલડી. એ બાપ, કહેવતમાં કીધું છે કે દુનિયામાં જેનું બાવણું હુકમનો એકો મેલડી ચાલે. આપણે કંઈક હારેલી બાજી મેલડી જીતાડે. એટલે કાંઈ મારું બનાવેલું નથી, મારું ગાયેલું તો છે, પણ 4 દી સુધી અમારી બાજુમાં ડાક વગાડે ને વિરમ પનારા, 4 દી મેલડી કીધું તું, 4 દી હુકમનો એકો હારવા દઉં દુનિયામાં મેલડીનો. હા હે, અને ભલા માણા દુનિયામાં તારા ચિતકડા ગમે એમ રમે ને, પણ જ્યાં મારો કાળીનો એકો છૂટે ને જો કદાચ જોકરને પાછા નો ઠેલાવી દઉં ને તો હું કાળિયા બીરની કાળી નાગણી નો હોય. હો. આ લૂંટાઈ ગયેલું કોણ પાછું દે મારી મેલડી એ વિનાનું, તારા વિનાનું કોણ હાંભરે હાંભરે મારી મેલડી વિનાનું, તારા વિના કોણ હાંભરે મારી? હે, અને દુનિયામાં કદાચ મારી કારી નાગણી કે જગતની માલિકો મને મેલડીની સંસેડે ને, હે, અને ધોરા દીએ. મેં કીધું ને એક મારો વાયરલ કટકો થયો છે, હે, કે ધોરા દીએ અડી જાય, બીજાને અડતા વાર લાગે, પણ મેલડી વાહે જો કદાચ પાંચ આંગળીને ટેરવે અમારે જાગુબેન કાળિયા બીડ માથે મેલડીને જમાડી હોય ને, હે, અને ખોટી મસે ભલામણા કોઈ વાડ હામું રૂવાડા હામું જોવે, એ દુનિયામાં ધોરા દીએ ધરબી નો દઉં ને તો તું કાળિયાના બીડની કારી નાગણી નો હોય બા. મારો રાખનો માળો મારી મેલડી મેલડી. એ બાપ, દુનિયામાં ભાઈબંધ હોય તો કદાચ ટેકો દે, કોઈનો મા બાપ, કોઈનો બાપ જીવતો હોય તો માથે સતર સાયો થઈને ઉભો રહે, તારો બાપ બેઠો છે ત્યાં સુધી મારા દીકરાનો વાંધો નથી. પણ જેનો કોઈ ધણી નથી ને ગાંડા, એનો ધણી તો મારી કાળિયાના બીડવાળી મેલડી છે કે જા એકવાર ટકોરો કરે અને હારિયા વેલમાં મા બાપ નો બની જાવ ને તો મારું મેલડીનું મા તપ્યું જાય બાપ. બોલીએ મેલડી મહા.